નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને આજે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ચરાડવા ગામે જે ગામ આગેવાનો ભેગા થયા છે તેમનો પ્રશ્ન ચરાડવા ગામેથી સવારમાં ચરાડવાથી જે મોરબી વિદ્યાર્થીઓ માટે એસટી જાય તેનો, બપોરે આવવા માટે એસટીનો પ્રશ્ન, અલગ અલગ પ્રશ્ન છે. તો આપણે ચરાડવા ગામના આગેવાનો સાથે જ વાત કરશું. આપણી સાથે મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા છે, તો આપણે તેમની સાથે વાત કરશું. શું પ્રશ્ન છે પ્રવીણભાઈ?
પ્રશ્ન તો એવો હતો ગામ લોકોનો અને વિદ્યાર્થી બધાનો, આગેવાનોનો, કે બસોનો પ્રશ્ન હતો અમારે ચરાડવા ગામમાં, કે વાત વિદ્યાર્થીઓને જ્યારે હળવદથી છૂટે ત્યારે 12 વાગે છૂટે, એટલે કંઈક એ ગાળામાં બસો નહોતી આવતી.
બોલીને ધીમું બોલો.
એના હિસાબે એક પણ એક વિષય હતો અને એક આ મોરબી સવારે જે જવામાં, અને એક વિષય એવો હતો કે આ જે આ સુસવાવાળો ઈશ્વરનગર નવો રૂટ ચાલુ કરવો. અને એક વિષય એવો હતો કે જે અમારો આ પ્લોટ વિસ્તારનો જે આ બસ સ્ટેન્ડ 2 ચડવા ગણાય, ત્યાં ઘણી બધી બસોનો સ્ટોપ નથી અહીંયા. એટલે ટૂંકમાં આપણને ધાંગધ્રા ડેપોમાંથી જે આવતી લોકલ બસોનો સ્ટોપ મળશે અહીંયા, એવી સાહેબે અને એ બાંયધરી આપી અને બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હલ થઈ જાય છે.
ડેપો મેનેજર આવ્યા હતા?
ડેપો મેનેજરે બાંયધરી આપી. અને વિષય એવો હતો, અમે અવારનવાર ફોન કરતા પણ સાહેબ કે અત્યારે તલેટ કંડક્ટરની ભરતી નથી, એટલે આપણને જે તેવી મળ્યા અને કાલ કંઈક 14-15 હાજર થયા કાલને પરમ દિવસે હજી, એટલે હવે કે રૂટ ચાલુ આપણે થઈ ગયા. આવો વિષય હતો.
આપણી સાથે ચરાડવા ગામના માજી સરપંચ બળદેવભાઈ સોનગરા છે. શું રજૂઆત હતી બળદેવભાઈ?
વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે, આવવા જવા માટે ટાઈમે બસ નહોતી મળતી, એના માટે તમામ વિદ્યાર્થીઓની ઘણા સમયથી રજૂઆત હતી. ધાંગધ્રા ડેપો મેનેજર આવી અને બે બસો 2 જ દિવસમાં, એટલે આવતીકાલથી જ ચાલુ થઈ ગઈ છે એવી બાંયધરી આપેલી છે. અને અહીંથી નીકળતી તમામ બસો તમામ પેસેન્જરોને લઈ જાય એવી ગ્રામજનોની રજૂઆત હતી અને લાગણી હતી. ખરેખર ગુજરાત એસટી નિગમને પેસેન્જર લેવાથી ખૂબ સારી એવી આવક થાય છે. તો ગમે ત્યાં પેસેન્જર ગામનું જે પોઈન્ટ આપેલો અહીંયા હાથ ઊંચો કરે તો પેસેન્જરને લઈ લેવા એવી ડ્રાઈવર અને કંડક્ટરની ફરજ સમજી અને પેસેન્જરને લેવા ગ્રામજનોની વિનંતી હતી, એવી રજૂઆત હતી. ડેપો મેનેજરને અમે પણ રજૂઆત કરી કે અહીંથી તમામ નીકળતી બસો પેસેન્જરોને ઉતારતી જાય અને લેતી જાય એવી ગ્રામજનોની અપેક્ષા છે. અને આ એક ગ્રામ્ય રૂટની એક બસ ચાલુ કરવા માટે રજૂઆત કરી તમામ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ. તો આ યોગ્ય માગણી અને લાગણી હોય તો બને એટલું યોગ્ય અને ઝડપથી ચાલુ કરવા અમારી ગ્રામજનોની તમામની વિનંતી સાથે માગણી.
આપણી સાથે ચરાડવા ગામના આગેવાન અને આમ આદમી પાર્ટીના હળવદ પ્રમુખ છે, આપણે તેમની સાથે વાત કરશું. શું પ્રશ્ન હતો અને શું જવાબ મળ્યો તમને?
પ્રશ્નમાં તો જોવા જઈએ ને તો વર્ષો જૂના પ્રશ્ન હોય છે. વારંવાર રજૂઆત કરવી, વારંવાર પગ પકડવા, વિદ્યાર્થીઓ માટેનો પ્રશ્ન હતો. એટલે આપણે આજે વિદ્યાર્થીઓનો ફોન આવ્યો કે મોરીભાઈ, આવી રીતનો પ્રશ્ન છે, વારંવાર રજૂઆત કરવા જઈએ છે, ડેપો મેનેજરને વાત કરી છે, ડેપો મેનેજર એવું કહે છે તમારે થાય કરી લેવાનું, બસ એ નહીં આવે. એટલે આવા ઘણા એવા પ્રશ્ન હતા કે જે બપોરના ટાઈમે વિદ્યાર્થીઓ છૂટે છે તો જે બસ 12:30 આવવી જોઈએ, જે ધાંગધ્રા મોરબી બસ એક રૂટ હતો એ બંધ કરી દેવામાં આવી 2 વર્ષ થયા. જે બસ હળવદ 12:30ની આજુબાજુમાં પહોંચી જતી તે બસ બંધ કરી દેવામાં આવી હતી. તો એ બસ બંધ કરી દેવામાં આવી એના લીધે વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્ન હતા કે અમે ટાઈમે ઘરે પહોંચતા નથી, 2:30 વાગે બસ આવે છે, 3 વાગે બસ પહોંચે છે, ઘરે આવીને હોમવર્ક કરવું, લેસન કરવું, બીજું કંઈ નાની મોટી એક્ટિવિટી કરવી, કે આવા ઘણા બધા પ્રશ્ન હતા. તો મને એવી રજૂઆત આવી એટલે આપણે છોકરાઓને કીધું કાંઈ વાંધો નહીં, આપણે સાથે મળી તમારી જે સમસ્યા છે એ સમસ્યા માટે આપણે હરહંમેશ લડવાના છે અને લડતું રહેવાનું છે. એટલે છોકરાઓને મળીને ચર્ચા કરી, વાયા મીડિયા ક્યાંકથી વાત ગઈ પીઆઈ સાહેબની, પીઆઈ સાહેબનો ફોન આવ્યો કે તમને મોરીભાઈ શું સમસ્યા છે? એટલે આપણે એને રજૂઆત કરી, સાહેબ અમારા ગામમાં આવી રીતના પ્રશ્ન છે, અમારા જે વિદ્યાર્થીઓ ભણવા જાય છે, એસટી બસ આવે છે એ ટાઈમે આવતી નથી, એના લીધે વિદ્યાર્થીઓને ઘરે આવવામાં મોડું થાય છે. તો આવી રજૂઆત કરવાથી સાહેબે મને કે તમે હળવદ પોલીસ સ્ટેશને આવી જાઓ અને ડેપો મેનેજરને તમને આમને સામને બેસાડી અને મોરીભાઈ જે તમારી ચર્ચા છે કે જે તમારો પ્રશ્ન છે એ આપણે પ્રશ્નનું સમાધાન કરી દે. એટલે આપણી માંગણી હતી, કીધું બંધ બાયણે તો ઘણી બધી બેઠક થઈ જાય છે અને થવાની છે, ક્યારેય એ પ્રશ્નનું સમાધાન થતું નથી. એટલે આપણી માંગણી હતી તમે ચરાડવા ગામે આવો, જે વિદ્યાર્થીઓ મિત્રોને પ્રશ્ન છે એ વિદ્યાર્થીઓ તમને રજૂઆત કરે અને જે પ્રશ્ન છે તમે સાંભળો. એટલે અત્યારે પીઆઈ સાહેબ અને ધાંગધ્રા ડેપો મેનેજર જે આવ્યા હતા અને અમારા જે પ્રશ્ન હતા વર્ષો જૂના, જે વર્ષો જૂની જે માંગણી હતી એ માંગણીને અમે રજૂઆત કરી. હવે એ લોકોને આજ સુધી નહોતું કરવું, પણ હવે કહેવાની વાત એવી છે કે ડ્રાઈવર આવ્યા, કંડક્ટર આવ્યા, વર્ષો પહેલાં એ બસ ચાલુ હતી, એટલે ડ્રાઈવર કંડક્ટરની આ બધી છે ને એક મતલબ વાત તમારી દબાવવાની વાત હોય છે, પણ એવું કાંઈ હોતું નથી, બધું મળી જાય છે. હક તમારે મેળવવા માટે માંગ કરવી પડે, પણ જો માંગ કરો ને ના મળે તો છીનવવાની તાકાત રાખવી પડે. એટલે બીજી વાત કરીએ તો ડેપો મેનેજર સાહેબ આવ્યા, આવીને રજૂઆત કરી. અમારે જે પ્રશ્ન હતા એ અમે રજૂઆત કરી કે અમારા ચરાડવાનું જે બસ સ્ટેન્ડ છે, જૂના બસ સ્ટેન્ડે તો હરેક બસ ઊભી રહે છે, પણ આગામી સમયમાં અમારે જે આ ચરાડવાનું બસ સ્ટેન્ડ નવું બન્યું છે કે વર્ષોથી આ બસ છે, પહેલાં સ્ટોપ હતા તો અહીંયા સ્ટોપ નહોતા, એ સ્ટોપ કરવામાં આવે, હરેક બસ ઊભી રહે, જેના લીધે જે આ પેસેન્જરો જાય છે કે જે આવવા જવા જે વિદ્યાર્થીઓ આવે જાય છે એને આ પ્રશ્ન ન થાય. અને હળવદ જે બસ જતી હોય તો મહર્ષિ કોલેજ છે, ડીવી રાવલ કોલેજ છે, જ્યાં અમારા ગામના ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે છે. આજુબાજુના ગામના કડિયાણા છે, સુંદરગઢ છે, માનસર છે, એ બધા ગામના વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે. તો એ લોકો મહર્ષિએ કોલેજ જવા માટે સરા ચોકડીએ બસ ઊભી રાખવામાં આવે છે. તો આગામી સમયમાં સરા ચોકડીએથી જે અમારે અત્યારે મહર્ષિ કોલેજ છે, જે છોકરાઓ અહીંયા ઉતરવું છે તો અહીંયા સ્ટોપ નહોતો, તો એ સ્ટોપ કરવામાં આવે આવી માંગણી અમે અમારી હતી. જે માંગણીની રજૂઆત હતી એ રજૂઆત અમારી એ લોકોએ સાંભળી છે અને કીધું છે કાલથી આ બસની છે એ શરૂઆત થઈ જશે. હવે આગામી સમયમાં જોઈએ, જો બસની શરૂઆત નહીં થાય તો ગામ લોકો, ગામના વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો આવનારા સમયમાં જો આ જે અમારો પ્રશ્ન છે એનું સમાધાન નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કે બીજા કંઈ આંદોલન કરવા પડે તો કરીશું.
આભાર. હવે આ મિત્રો, આપણે હાલ અત્યારે જ આપણે આમ આદમી પાર્ટીના પ્રમુખ સાથે વાત કરી અને તેમને ડેપો મેનેજર અને પીએ સાથે વાત કરતા એવું આપણને જાણવા મળેલ છે કે કાલથી જ બસનો રૂટ શરૂ થઈ જશે. હવે જોવાનું એવું રહ્યું કે આવતા સમયમાં આમની રજૂઆત પડે છે કે કેમ. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.